નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today_GujaratYouTube ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચારોની આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતભરમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ છવાયેલો છે. કેટલાક વિસ્તારોમાં મેઘરાજાની દમદાર બેટિંગને કારણે વરસાદી પાણી ભરાઈ ગયા છે, તો કેટલાક વિસ્તારોમાં નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. કેટલાય ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. આ બધા વચ્ચે હવામાન વિભાગે રાજ્યમાં 8 જિલ્લાઓમાં વરસાદ રહેવાની આગાહી કરી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદની સંભાવના છે. કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે 29 અને 30 જુલાઈ માટે પણ સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. આગામી અઠવાડિયાના પહેલા 2 દિવસે દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. સાથે જ આ જિલ્લાઓમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે રાજ્યના બાકીના તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચાંદીપુરા વાયરસને લઈ હાલત દિવસે ને દિવસે વધુ ખરાબ થતી જાય છે. દરરોજ સમગ્ર રાજ્યમાં નવા કેસો મળી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગરમાં પણ ચાંદીપુરાના કેસોમાં વધારો જોવા મળ્યો છે, જેને લઈ હાલ સુરેન્દ્રનગરનું ચિત્રિત હાલમાં ફેરવાયું છે. સુરેન્દ્રનગરના વિવિધ 5 તાલુકાઓમાંથી ચાંદીપુરા વાયરસના 5 કેસ સરકારી ચોપડે નોંધાયા છે. ચાંદીપુરા વાયરસના લક્ષણ દેખાતા આ તમામ 5 લોકોને સુરેન્દ્રનગર આરોગ્યની ટીમ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેઓની સારવાર કરવામાં આવશે. દિવસે ને દિવસે ચાંદીપુરા વાયરસના વધતા કેસોને લઈ હાલ સમગ્ર વિસ્તારમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, ત્યારે બીજી તરફ આરોગ્ય વિભાગ પણ હરકતમાં આવી ગયું છે. સુરેન્દ્રનગરની આરોગ્ય વિભાગ ટીમ દ્વારા આ તમામ 5 તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી સેન્ડફ્લાય માખીના નમૂના લેવામાં આવ્યા છે, જેના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
ત્યારે બીજી તરફ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા 5 તાલુકાઓના વાયરસના અસરગ્રસ્ત વિસ્તારોના કાચા મકાનોમાં ફોગિંગની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો દર મહિને એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થાય તે પહેલી તારીખથી લાગુ થતા હોય છે. ગત મહિને 19 કિલોવાળા કમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરાયો હતો. એવી અટકળો છે કે આ વખતે પણ સરકાર તેના ભાવમાં ઘટાડો કરી શકે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 1 ઓગસ્ટ 2024થી ભારતમાં ગૂગલ મેપ્સના નિયમોમાં મહત્વપૂર્ણ ફેરફાર થવા જઈ રહ્યા છે. કંપનીએ જાહેરાત કરી છે કે તેણે ભારતમાં સેવા ફીમાં 70% સુધીનો ઘટાડો કર્યો છે અને હવે તે ડોલરની જગ્યાએ ભારતીય ચલણ રૂપિયામાં બિલ મોકલશે. આ ફેરફાર નિયમિત યુઝર્સને પ્રભાવિત નહીં કરે, કારણ કે તેમના પર કોઈ વધારાનો ચાર્જ લાગવામાં નહીં આવે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 1 ઓગસ્ટથી બેંકના જે ગ્રાહકો ભાડાની ચૂકવણી કરવા માટે ક્રેડ, ચેક, મોબીક્વિક અને ફ્રીચાર્જ જેવી સેવાઓનો ઉપયોગ કરે છે, તેમની પાસેથી લેવડ દેવડ રકમના 1% ફી વસૂલવામાં આવશે, જે પ્રતિ લેવડ દેવડ 3000 રૂપિયા સુધી સીમિત હશે. આ ઉપરાંત 15,000 રૂપિયાથી ઓછાના ઈંધણ લેવડ દેવડ પર કોઈ વધારાની ફી ચૂકવવી નહીં પડે, પરંતુ 15,000 રૂપિયાથી વધારાની લેવડ દેવડ પર 1% ફી લાગશે, જે પ્રતિ લેવડ દેવડ 3000 રૂપિયા સુધી સીમિત હશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારત સરકારે મોબાઈલ ગ્રાહકોને બળજબરીથી આપવામાં આવતા ડેટા પ્લાનને રોકવા માટે એક પ્લાન તૈયાર કર્યો છે. ટ્રાઈએ જૂના વોઇસ અને એસએમએસ ઓનલી પેકને પાછા લાવવા અંગે સૂચનો માંગ્યા છે. હાલમાં દરેક પ્લાન સાથે ડેટા પ્લાન બળજબરીથી જોડવામાં આવ્યો છે, જેના કારણે ગ્રાહકોને ડેટા પ્લાન લેવાની ફરજ પડી રહી છે. મોટી સંખ્યામાં વપરાશકર્તાઓ વોઇસ અને એસએમએસ પ્લાન ઈચ્છે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદી પરની આયાત ડ્યુટીમાં ઘટાડો કર્યા બાદ ભાવમાં ભારે ઘટાડો આવ્યો છે, જેનો લાભ ગ્રાહકો લે છે અને સોના ચાંદીની ખરીદી કરે છે. ગ્રાહકોને આકર્ષવા જ્વેલર્સ કહી રહ્યા છે કે તેઓ ટૂંક સમયમાં જ સોના પર જીએસટીના દરોમાં વધારો કરી શકે છે. સરકાર જીએસટીમાં 5% વધારો કરી શકે છે, જે હાલમાં 3% છે. જોકે જીએસટી નિષ્ણાંતોનું કહેવું છે કે અત્યારે જીએસટી વધારવાની કોઈ શક્યતા નથી. જ્વેલર્સ ખરીદી વધારવા માટે આવું કહી રહ્યા છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.